નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે મહાશિવરાત્રિ ક્યારે છે અને પૂજા વિધિ, મુહૂર્ત. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપના પોતાના ધાર્મિક અને યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે એવા પવિત્ર વ્રત વિશે જે માત્ર તહેવાર નથી, પરંતુ આધ્યાત્મિક જાગૃત સાધના અને ભગવાન શિવ સાથે એકરૂપતા થવાનો મહાન અવસર છે. અને એ પર્વ છે મહાશિવરાત્રિ. મિત્રો, વર્ષમાં અનેક તહેવારો આવે છે, પણ મહાશિવરાત્રિ એક એવી રીતિ રાત છે જે રાત નથી પરંતુ જાગરણની રાત છે, જે અંધકાર નહીં પરંતુ પ્રકાશ તરફ લઈ જાય છે, જે ભોગવવું નહીં પરંતુ યોગ્ય તરફ દોરી જાય છે. શિવ કોઈ એક આકારમાં બંધાયેલા દેવ નથી. શિવ એક સત્ય છે, શિવ એક ચેતના છે, શિવ એક શાંતિ છે અને શિવ એક સત્ય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ન શિવાતમ પરમ તરમ તત્વમ. એનો અર્થ એમ છે કે શિવથી ઊંચું કોઈ તત્વ નથી. મિત્રો, મહાશિવરાત્રિ એક દિવસ છે જ્યારે માનવ અને ઈશ્વર વચ્ચે અંતર ઓછું થઈ જાય છે. આ રાતે કરેલી નાની સાધના પણ મોટું ફળ આપે છે. આજે દરેકના મનમાં એક પ્રશ્ન થાય છે, મહાશિવરાત્રિ ક્યારે છે? 14 કે 15 તારીખે? સાચું મુહૂર્ત શું છે? પૂજા કેવી રીતે કરવી? તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને મહાશિવરાત્રિ વિશે એક પણ શંકા વગર સંપૂર્ણ અને સાચી માહિતી આપવાના છીએ. પણ એ પહેલાં થોડી ક્ષમા માટે આંખો બંધ કરો અને મનમાં બોલો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ પંચાક્ષર માત્ર શબ્દ નથી, પરંતુ આત્માને શુદ્ધ કરવાની શક્તિ છે. મિત્રો, પૌરાણિક માન્યતાઓ મુજબ મહાશિવરાત્રિ એ રાત છે જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીનું પવિત્ર વિહરણ થયું. એ આ રાત છે જ્યારે શિવે માનવ નૃત્ય કર્યું. એ આ રાત છે જ્યારે સમુદ્ર મંથન દરમિયાન શિવે હલહલાલ વિષ પીધું અને સમગ્ર સૃષ્ટિ બચાવી. એટલે જ શિવને નીલકંઠ, mahadev, ભોળેનાથ કહેવામાં આવે છે. શિવ ભોળા છે, પણ શક્તિ અતિશક્તિશાળી પણ છે. શિવ સહેજ પસંદ થઈ જાય છે, પણ સાચી ભાવના હોવી જોઈએ. મિત્રો, આજના યુગમાં માનવ જીવનમાં તણાવ છે, અશાંતિ છે, રોગ છે, ચિંતા છે અને એ બધું દુઃખોનો એક જ ઉપાય છે, શિવ તત્વ સાથે જોડાવવું. મહાશિવરાત્રિ એક દિવસ જ્યારે આપણે થોડાક વાર માટે દુનિયા દૂર થઈ પોતાના અંતરમાં ઝાંખી લઈ શકીએ. શિવરાત્રિનો અર્થ માત્ર ઉપવાસ રાખવો નથી. શિવરાત્રિનો અર્થ એ છે કે વિકાસથી દૂર રહેવું.
ક્રોધ, લોભ, મોહ છોડવો અને અશાંતિથી સ્વીકારવી. મિત્રો, કહેવામાં આવે છે કે મહાશિવરાત્રિના રાતે આકાશમાંથી દિવ્ય ઉર્જા ધરતી પર વસે છે. જે લોકો આ રીતે જાગરણ કરે છે, ભજન, કીર્તન, મંત્ર જાપ કરે છે, તેમના જીવનમાં સકારાત્મકતા પરિવર્તન આવતું જ હોય છે. આ રાતે કરેલી પ્રાર્થના સીધી ભગવાન શિવ સુધી પહોંચે છે. એટલે જ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે શિવરાત્રિનું વ્રત પૂર્ણ. એનો અર્થ એમ છે કે મહાશિવરાત્રિનું વ્રત અતિ પૂર્ણદાયક છે. મિત્રો, આ વિડીયોમાં આગળ અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રી 2026માં સાચી તારીખ કઈ છે, શુભ મુહૂર્ત, પૂજા વિધિ, એટલે આ વિડીયોમાં અંત સુધી જરૂર જોજો. વિડીયો આગળ વધતા પહેલાં જો તમે શિવના ભક્ત છો તો કોમેન્ટમાં એકવાર જરૂર લખજો ઓમ નમઃ શિવાય. ચાલો મિત્રો, હવે આગળ વધીએ. મહાશિવરાત્રી 2026માં ક્યારે છે, 14 કે 15 તારીખે? મિત્રો, મહાશિવરાત્રિ આવે એટલે સૌથી પહેલા પ્રશ્નનો બધાના મનમાં ઊભા થાય છે, મહાશિવરાત્રિ ક્યારે છે, 14 તારીખે, 15 તારીખે? ઘણા લોકો સોશિયલ મીડિયા, વોટ્સએપમાં ફોરવર્ડ અને અલગ અલગ પંચાંગ જોઈને ગૂંચવણમાં પડી જાય છે. એટલે આજે આપણે શાસ્ત્ર અનુસાર સ્પષ્ટ અને સાચી તારીખ સમજાવીએ. એટલે શાસ્ત્ર અનુસાર મુખ્ય મહાશિવરાત્રિ 15 ફેબ્રુઆરી 2026ના રોજ મનાવવામાં આવે છે. સવારે પૂજા કેવી રીતે કરવી? વહેલી સવારે ઉઠો, સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર પહેરો, પૂજા સ્નાન સાફ કરો, શિવલિંગ અથવા શિવજીની તસવીરનું સ્થાપન કરો, વ્રતનો સંકલ્પ લો. સંકલ્પ કરતી વખતે બોલો, હે mahadev, હું ભક્તિપૂર્વક મહાશિવરાત્રિનું વ્રત રાખું છું. મિત્રો, મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, આ જીવનને બદલનારો અવસર છે. આ રાતે માત્ર જાગરણ નથી, પણ અંતરમાં શિવને જગાડવાની રાત છે. જ્યારે આખી દુનિયા ઊંઘે છે ત્યારે શિવ ભક્ત જાગે છે, કારણ કે આ રાતે શિવને તત્વ અત્યંત સક્રિય હોય છે. મિત્રો, આપણે જીવનમાં કેટલું બધું એકત્ર કરીએ છીએ, ધન, માન, પ્રતિષ્ઠા, પણ અંતે શાંત ક્યારે મળે છે? શાંત મળે છે ભક્તિમાં, ધ્યાનમાં અને શિવના સ્મરણમાં. ભગવાન શિવ આપણને શીખવે છે કે સરળ જીવો જીવો, અહંકાર છોડો, સત્યનો માર્ગ અપનાવો. શિવના માથે ગંગા છે, એટલે કે શાંત ચિંતન, ગળામાં સાપ છે, ભય અને વિજય, શરીર પર ભસ્મ છે, આ જીવન વિનાશ છે, ત્રિશૂળ છે, મન, બુદ્ધિ અને અહંકાર પર નિયંત્રણ છે. મિત્રો, શિવ એક પ્રતીક છે સંતુલનનું, શક્તિ અને શાંતિનું, વિનાશ અને સર્જનનું. મહાશિવરાત્રિ આપણને સંદેશ આપે છે કે અહંકારથી ડરશો નહીં, અહંકારમાં જ પ્રકાશ જન્મે છે. જો જીવનમાં મુશ્કેલીઓ હોય, દુઃખો હોય, રોગો હોય, આર્થિક તકલીફો હોય, માનસિક ચિંતા હોય, તો આ મહાશિવરાત્રિ પર એકવાર દિલથી બોલજો ઓમ નમઃ શિવાય. આ મંત્ર માત્ર શબ્દ નથી, આત્માની ઔષધિ છે. મિત્રો, કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે કરેલો એક મંત્ર જાપ હજારો ગણું ફળ આપે છે.
એક બિલીપત્ર ચડાવવાથી આપણે અપરંપાર પુણ્ય મળે છે. એક રાતના જાગરણ કરશો તો વર્ષનો સાધનોનો લાભ મળશે. પણ સૌ મહત્વનું શિવના ભાવના જુએ છે, દેખાવ નહીં. જો મંદિર પાસે વધારે સામગ્રી ન હોય, મંદિરે ન જઈ શકો, સમય ઓછો હોય તો પણ નિરાશ ન થશો. એક લોટો પાણી અને એક સાચું દિલ એક જ પૂરતું છે. આ મહાશિવરાત્રિ પર ચાલો એક સંકલ્પ કરીએ, ક્રોધ ઓછો કરીશું, ખોટું બોલશું નહીં, માતા પિતાનું સન્માન કરીશું, દાન અને સેવા કરીશું, રોજ થોડો સમય ભગવાનને સ્મરણમાં વિતાવીશું. આ જ સાચી ભક્તિ છે. મિત્રો, ભગવાન શિવ ભોળા છે, તેઓ ઝડપથી પસંદ થાય છે, એટલે જ તેમને ભોળેનાથ કહે છે. આ મહાશિવરાત્રિ પર ભગવાન શિવ પર તમારા જીવનમાંથી દરેક દુઃખો દૂર કરે, રોગ દૂર કરે, અડચણો દૂર કરે અને તમારા ઘરમાં સુખ શાંતિ વસાવે એવી પ્રાર્થના કરીએ છીએ. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરજો અને આવી જ ધાર્મિક અને સાચી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ એક વાર જરૂર લખજો, ઓમ નમઃ શિવાય. ચાલો મિત્રો, આપણે આ પવિત્ર રાતે અંતરમાં જીવને જાગૃત કરીએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.